અમારી શેરીનો ગારો પેલા આવો હતો ને અત્યારે પાવડો મારીને આવો કરી નાખ્યો.
Wow, nice.
ચોમાસું ને ચોમાસું પછી આ ગારા એમને બહુ હેરાન કર્યા હતા. ફાઇનલી આજે પાવડા હોય ઢળી નાખ્યો, લોંદે લોંદા કાઢી નાખ્યા. હવે એકચ્યુઅલી જવાનું છે લોંદાને નદીમાં નાખવા. ટ્રેક્ટરને લઈને ઉભેડા નદી બાજુ ભેળે લઈ લીધી એક ડોલ. ગારો જબરો હતો, છેલ્લે છેલ્લે કાંઈ નહીં તમારો પાવડો બગાડતો ગયો. નદીમાં ટ્રેક્ટરને ઉતારી દીધું, હું ચડી ગયો ટ્રેક્ટરની માથે, કેમ કે તમને બતાવવું પડશે ને હું ટ્રેક્ટર ધોઉં છું એમ. દોસ્તાનું ટ્રેક્ટર છે, પૈસા કઈ દેવા નથી એટલે ગારાનો લોંદો નથી રહેવા દેવાનો. બસ ત્રણ સેકન્ડની ક્લિપ ઉતારી એવો કાંઠે ઉભો રહ્યો તમને બતાવું લોંદા કાંઠે. ઈ ટ્રેક્ટરને નદીમાં જોઈને રૂપાળું કરી નાખો છો એ પેલા અમારે આ રૂપાળી નદી જુઓ તમે. એટલે એ પાછું કાલ તો આને જોવા આવે છે હું પણ બસ આ ઢાળમાં એનું મોઢું બગડે નહીં તો હારું. કાંઈ વાંધો ના, જરી ગમતા ઢાળમાં થોડું હકું ટકું છે, આપણે જોયું ચડે છે કે નહીં. એટલે હરખ તો જો કાલ જોવા આવે છે એટલે ફટાફટ ચડી ગયું. બીજા દાડે હવાના પરમાં મારા ફોનમાં ધૂળ નથી કરી ગયા, ઝાકળ છે. હમણાં એક અઠવાડિયેથી આપણે લોકો એકાત્ર આવે છે, એનું કારણ તમને જણાવી દઉં. એનું કારણ એક હશે, મારા મોટા બાપુ ગુજરી ગયા હતા, પણ હવેથી રેગ્યુલર વ્લોગ આવે છે. રેગ્યુલર વ્લોગ જોવા માટે પાછો ફોલો કરવાનું ન ભૂલતા.